ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં khetaliya dada સાક્ષાત સાપ સ્વરૂપે દર્શન આપે છે. આ મંદિરના પ્રાંગણમાં ઘણા સાપો જોવા મળે છે, જે કોઈને પણ નુકસાન પહોંચાડતા નથી. એટલું જ નહીં, આ ગામમાં જો કોઈ સાપ નીકળે ને તો બાળકો તેને હાથમાં પકડીને મંદિરમાં મૂકી જાય છે. અહીં ખેતલિયા દાદાએ કળિયુગમાં પણ હજારો પરચા પૂર્યા છે. khetaliya dada મંદિરે આવતા ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. અહીં દૂર દૂરથી ભક્તો દાદાના દર્શને આવે છે. પરંતુ ક્યાં આવેલું છે આ મંદિર, શું છે આ મંદિરનો ઇતિહાસ, આવો જાણીએ આજના આ વિડીયોમાં. દોસ્તો, Rajkot જિલ્લાના Jasdan તાલુકાના Kaduka ગામમાં એક મંદિર આવેલું છે અને આ મંદિર છે ખેતલા આપાનું મંદિર. મિત્રો, Rajkot થી સાઠ કિલોમીટર અને Jasdan થી વીસ કિલોમીટરના અંતરે આવેલા આ મંદિરે સાક્ષાત khetaliya dada સાપ સ્વરૂપે દર્શન આપે છે. વર્ષો જૂના આ મંદિરની ખાસિયત એ છે કે અહીં ઘણા બધા નાગ દેવતાના દર્શન થાય છે. અહીં khetaliya dada અસંખ્ય સાપના રૂપમાં ભક્તોને દર્શન આપે છે. સૌથી ખાસ વાત તો એ છે કે આ સાપ એવા છે કે જેણે આજ સુધી કોઈને પણ નુકસાન પહોંચાડ્યું નથી. ઘણા લોકો સાપને હાથમાં લઈને દર્શન કરે છે, તેમ છતાં દાદા ભક્તોને કોઈ નુકસાન કરતા નથી. ભક્તો દૂર દૂરથી ખૂબ શ્રદ્ધા સાથે અહીં માનતા લઈને આવે છે અને દાદા તેમની માનતા પૂર્ણ કરે છે. આમ તો આ મોમાઈ માતાનો મઢ છે, જેની બાજુમાં જ ખેતલા આપા બિરાજમાન છે. તો મંદિરમાં અંદર આવતા જ લીમડાના વૃક્ષ નીચે ભીમડિયા દાદા પણ બિરાજમાન છે, જે ખેતલિયા દાદાના દ્વારપાળ તરીકે રહે છે. ખેતલિયા દાદાની પાલખીની બાજુમાં જ ગાત્રાળમાં બિરાજમાન છે. આ મંદિરમાં કાના બાપા ભુવાની ખાંભી આવેલી છે. આ તો થઈ મંદિરની વાત, પણ શું છે આ મંદિરનો ઇતિહાસ? મિત્રો, અંદાજિત ત્રણસો વર્ષ પહેલા ખેતલા આપાનો જૂનો મઢ આથમણા બારે એક જૂના મકાનમાં હતો. તે મકાન ખૂબ જ કાચું હતું. આ કાચા મકાનમાં khetaliya dada મોમાઈમાં અને ગાત્રાળમાં એક સાથે લાકડાની પાલખીમાં બિરાજમાન હતા. તે સમયે ખેતલિયા દાદાએ કાના બાપા ભુવાના સપનામાં આવીને કહ્યું હતું કે મારો નવો મઢ બનાવો, પરંતુ કોઈએ પણ આ વાત પર ધ્યાન ના આપ્યું. ધીમે ધીમે સમય વીતતો ગયો. એમાં એક દિવસ એવું બન્યું કે ખેતલિયા દાદાનો જૂનો મઢ સળગી ગયો. આખો મઢ બળીને ખાખ થઈ ગયો. પરંતુ નવાઈની વાત એ છે કે આખો મઢ બળી ગયો છતાં ખેતલિયા દાદાની પાલખીને સહેજ પણ આંચ ના આવી. આ જોઈને બધાને ભુવાના સપનાની વાત પર વિશ્વાસ આવી ગયો અને ખેતલિયા દાદાનો નવો મઢ બનાવવામાં આવ્યો. આ મઢ ઉગમણી દિશાના મુખે બનાવવામાં આવ્યો. ખેતલા આપાએ કળિયુગમાં પણ અનેક પરચાઓ પૂર્યા છે. આજે પણ અહીં આવતા ભક્તોને દાદા સાપના સ્વરૂપે દર્શન આપે છે. મંદિરના પ્રાંગણની અંદર જ કોઈ પણ જગ્યાએ નાના કે મોટા સ્વરૂપમાં દાદા દર્શન આપે છે. તેથી મંદિરમાં ચાલતી વખતે ખૂબ ધ્યાન રાખવું પડે છે, જેથી દાદાની ઉપર કોઈનો પગ ના પડી જાય.
સાપના સ્વરૂપે રહેલા દાદા એટલા શાંત હોય છે કે કોઈ પણ આસાનીથી તેમના દર્શન કરી શકે છે. તે કોઈને પણ નુકસાન પહોંચાડતા નથી. આ મંદિરમાં શ્રાવણ મહિનાની નાગપાંચમે મોટા મેળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. અહીં જે દંપતીને સંતાન ના હોય એ દંપતી દાદાને પારણું ચડાવવાની, બાળકનો ફોટો મૂકવાની અથવા બાળકની ભારોભાર સાકર ચડાવવાની માનતા રાખે છે. અહીં દાદાને કહુંબો ચડાવવાની પણ માનતા થાય છે. આજ સુધી અનેક ભક્તોની માનતા દાદાએ પૂરી કરી છે. કહેવાય છે કે જો શ્રદ્ધાથી માનતા રાખવામાં આવે તો દાદા ભક્તની તમામ મનોકામના ચોક્કસ પૂરી કરે છે. આ મંદિરની સામે જ ભક્તો માટે રહેવાની તેમજ જમવાની સુવિધા પણ ઉપલબ્ધ છે. અહીં ચોવીસ કલાક અન્નક્ષેત્ર ખુલ્લું રહે છે. દાદાના આ મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો ભક્તોની ભીડ જામે છે. કોમેન્ટમાં jai khetaliya dada જરૂરથી લખજો તથા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.